નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ રાજાના પુત્ર તપનની નિર્મમ હત્યા બાદ પાછલા 3 દિવસથી દબાણ શાખા પોલીસને સાથે રાખીને ઓપરેશન ડિમોલિશન કરી રહી છે. તપનની હત્યા બાદ એક માહિતી અનુસાર શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે ધારાસભ્યો સાથે મળીને Vadodara શહેરના મચ્છીપીઠ સહિત 25 વિસ્તારોમાં દબાણો હોવાની યાદી બનાવી ખુદ અધ્યક્ષે જ કલેક્ટરને આપી. ડોક્ટર વિજય શાહે ધારાસભ્યો અને આગેવાનો સાથે મળી મંત્રણા કરી દબાણોની યાદી બનાવી, જેને આધારે 3 પાનાની યાદી સાથે ગુનાહિત પ્રવૃત્તિ વધી ગેરમાર્ગે દોરવાના કામો થતા હોવાની ટિપ્પણી સાથે જિલ્લા કલેક્ટરને પત્ર લખીને દબાણો દૂર કરવાની ટકોર કરી હતી. યાદીના પહેલા ભાગમાં નાગરવાડા, મચ્છીપીઠ, ફતેપુરા, ગોરવા, ન્યાય મંદિર, ખાસવાડી, સ્મશાન રોડ સહિત 14 સ્થળોનો સમાવેશ થાય છે. બીજા ભાગમાં વોર્ડ નંબર 10ના હરિનગરથી ગોત્રી રોડ સહિત 9 તેમજ વોર્ડ નંબર 12ના 2 સ્થળોનો ઉલ્લેખ છે. આ વિસ્તારો શહેરમાં છે, ત્યારે કલેક્ટર પાસે દબાણો તોડવાની માંગણી કરવામાં આવતા ચર્ચાનો વિષય જોકે બન્યો છે. આજે ચોથા દિવસે પણ સતત દબાણ હટાવો ઝુંબેશ ચાલુ રહી હતી. પહેલા અપ્સરા સ્કાયલાઇનથી શરાફી હોલ સુધીના દબાણો દૂર કર્યા બાદ આરવી દેસાઈ રોડ પરના દબાણો દૂર કરવામાં આવ્યા અને ત્યારબાદ નવાપુરા મહેબૂબપુરામાં દબાણો દૂર કરવા પાલિકાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી હતી અને ગેરકાયદે લારી ગલ્લા સહિતના દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. લારી ગલ્લાઓ જપ્ત કરી ટ્રકમાં ભરવા જતા વિસ્તારમાંથી એક મોટું ટોળું ધસી આવ્યું હતું અને પોતાની લારીઓ અને ગલ્લાઓ છોડાવવાનો પ્રયત્ન કરતા એક તબક્કે ઘર્ષણ પણ સર્જાયું હતું. ટોળાએ ખેંચતાણ કરી મૂકી હતી તો કેટલાક દબાણ ટીમના કર્મચારીઓને પોલીસની જ હાજરીમાં માર પણ માર્યો હોવાની માહિતી છે. ત્યારે ડીસીપી લીના પાટીલ, અભય સોની સહિત જોઈન્ટ સીપીએ તુરંત જ સ્થળ પર પહોંચ્યા અને સ્થિતિ સંભાળી લીધી હતી અને પથ્થરમારાની અફવાથી દૂર રહેવાની અપીલ પણ કરી હતી.
દર્શક મિત્રો, ઘટના બાદ મોટી સંખ્યામાં પોલીસ કાફલો વિસ્તારમાં તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મહેબૂબપુરાના લારી ગલ્લાના દબાણો સહિત અનેક દબાણો દૂર કરવામાં આવ્યા, સાથે જપ્ત પણ કરવામાં આવ્યા.
क्या हुआ? क्यों बैठे हो? कोई घर में आ रहा है तुम्हारे?
આવેલું છે તે તમામ જે સ્થાનિકો છે તે પણ
काम करो अपना।
ચકાચકના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
લાવ તો વિડીયો ઉતારતો. ના ના ના, ઉભા રે, ઉભા રહેવા દે, વિડીયો ઉતાર એમને.
કોર્પોરેશનના જે પણ અધિકારી છે, બધાનું લેતા હો તો મારું લઈ જજો.
Vadodara શહેર પોલીસના સંયુક્ત સાહસથી આ દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહી છે. કોર્પોરેશનના પ્રોગ્રામ મુજબ અને આજે આ મંગલવાડામાં દબાણ હટાવવાનો કાર્યક્રમ હતો. તે સમય દરમિયાન જે લારી ઉઠાવવા બાબતે કોઈ ટોળા એકઠા થઈ ગયેલા અને એ મેસેજ કંટ્રોલને મળતા અમે અધિકારીઓ સહિતનો કાફલો એ પહોંચી ગયેલો હતો. અનિષ્ટ બનાવ નહીં, પરંતુ કોઈ એવો બનાવ ન બને એ માટે તકેદારીના ભાગરૂપે પૂરતો પોલીસ ફોર્સ ફાળવી દેવામાં આવે.
સાહેબ, શું કહેશો? આજે આખું તણાવ બન્યું છે, કોઈને
બનાવ કંઈ નથી બન્યો. બનાવ ખાલી લારી ચડાવવા ઉતરાવવા બાબતે કોર્પોરેશનના અધિકારીઓ કર્મચારીઓ માથાકૂટ આ લોકો કરતા હતા, તો પોલીસ આવી જવાથી એ દબાણોમાં જે લારી આ લોકો હટાવેલી એને પછી અહીંથી હટાવી લેવામાં આવી અને એ લોકો લઈ ગયો.
કોઈને પકડવામાં આવ્યા?
ના, કોઈને પકડવા નથી આવ્યા.
એટલે પોલીસની હાજરી હોય તો મારામારી થાય કેટલું હતું?
મારામારી ક્યાં થઈ છે ભાઈ?
વિડીયો છે મારામારી.
તો તે તપાસ આપો અમને, અમે ગુનો તપાસ કરું.
કઈ નહીં, થોડી લારીઓ જમા લેતી હશે, લેતા સમયે થોડી એ લારીઓ બચાવવા બાબતે એ લોકો ધક્કામુક્કી કરતા હતા, પણ જમા લઈ લીધેલ છે.
તમારા કર્મચારીઓને પણ મારવામાં આવ્યો છે?
આ ધક્કામુક્કી થઈ છે. ધક્કામુક્કી એને લારી બચાવવા માટે, પોતાની સેવ કરવા માટે કરેલી.
હા, તો પોલીસ આટલી બધી હતી નહીં તમારા જોડે કે આટલું બધું ધમાલ થયું?
હા, છે, અમારી પાસે પોલીસ છે.
એ વોર્ડ નંબર 13માં આવેલ મહેબૂબપુરા વિસ્તાર ખાતે લારીઓની દબાણનો પ્રોગ્રામ હતો. એ લારીઓ લેવા જતા ટોળું વધી ગયેલું અને પોતાની લારીઓ ઉતારવા માટેની કાર્યવાહી કરતા હતા એ લોકો. હા.
છૂટા હાથે મારામારી પણ તમારા લોકો સાથે થઈ?
ના ના, છૂટા ધક્કામુક્કી થઈ જાય, મારામારી નહીં થઈ. પોલીસ હતી અમારી સાથે, પોલીસે બધું કાયદો.
પોલીસ બંદોબસ્ત નવાપુરાનો હતો તમારા જોડે?
હા, છે, સાથે હમણાં બી છે.